કેમ છો બાળકો? ચલો ઊંચા હાથ, માથા ઉપર, ખભા ઉપર, કાન ઉપર, નાક ઉપર, ગળા ઉપર, ઊંચા હાથ, ખભા ઉપર, કાન ઉપર, હદપ, પલાઠી, ટટ્ટાર. ચલો તો અત્યારે છે હાજરમાં બાળકો ધોરણ એક, બે અને બાલ વાટિકાના નાના નાના ભૂલકાઓ. બધા બાળકો મજામાં ને બેટા? ચલો ઘણા દિવસ પછી આપણે હવે ફરી શરૂ કરીએ આપણી સરસ મજાની ગણિતની રમત, બરોબર છે? બે ત્રણ વિડીયો આપણે આવી ચૂકેલા છે અને હવે આપણે બનાવવાનો છે નવો એક વિડીયો સરસ મજાનો, બરોબર છે બેટા? ગેમ રમી છે બધાને? રમતા રમતા બાળકો સંખ્યા જ્ઞાન શીખશે, બરોબર છે? ગણતરીમાં જે બાળકોને તકલીફ પડતી હોય એ બાળકો માટે ટપકા ગણી અંકો કઈ રીતે મૂકવા એ માટે આ ખૂબ સરસ મજાની અને બાળકને મહત્વપૂર્ણ થાય એવી આ રમત છે. ચલો બાળકોમાંથી પહેલાં કોણ આવશે? તો આપણે પહેલાં નવા તૈયાર તમે? ચલો હાલો ભાઈ, કરો શરૂ દક્ષભાઈ. ચલો વેરી ગુડ દક્ષભાઈ, પહેલાં નવ નંબરનું કાર્ડ, ટપકા ગણજો દક્ષભાઈ. કેમ દક્ષભાઈ તમે નવ નંબરનું જ કાર્ડ લીધું ભાઈ? કઈ રીતે તમે કાર્ડ સિલેક્ટ કર્યું? તમે નવ નંબર જ કેમ લીધું દક્ષભાઈ? બીજો નંબર કેમ ના લીધો? કયો મને, ચલો સમજાવો.
એક નંબરના કાર્ડમાં નવ ટપકા છે એટલે.
વેરી ગુડ, એક નંબરના કાર્ડમાં નવ ટપકા છે એટલે એને નવ નંબરનું. હવે કેટલા નંબરનું કાર્ડ લેશો દક્ષભાઈ તમે? કેમ પાંચ નંબરનું ભાઈ?
નવ નંબરના કાર્ડમાં પાંચ.
વેરી ગુડ, નવ નંબરમાં પાંચ ટપકા છે એટલા માટે. વેરી ગુડ, તાળીઓ શરૂ હોવી જોઈએ બેટા. હવે કેટલા નંબરનું કાર્ડ દક્ષભાઈ? કેમ ત્રણ નંબરનું કાર્ડ લીધું તમે?
નંબરના ત્રણ ટપકા છે.
વેરી ગુડ, પાંચ નંબરમાં ત્રણ ટપકા છે એટલે તાળીઓ. વાહ ભાઈ વાહ, સરસ. હવે દક્ષભાઈ કેટલા નંબરનું કાર્ડ લેશો તમે? કેમ છ નંબરનું? બસ બેટા, છ નંબરમાં કેટલા? ત્રણ નંબરમાં છ. વેરી ગુડ, વેરી ગુડ. હવે દક્ષભાઈ કેટલા ટપકા?
ચાર.
ચાર નંબરનું કાર્ડ કેમ લીધું તમે ભાઈ?
છ નંબરમાં ચાર ટપકા છે.
છ નંબરમાં ચાર ટપકા, વાહ ભાઈ વાહ, સરસ. એની પછી હવે ચાર નંબરમાં છેલ્લું કાર્ડ છે. દક્ષભાઈ ટપકા ગણે છે. કેટલા ટપકા છે દક્ષભાઈ? વેરી ગુડ, સરસ, તાળીઓ પાડી દો ભાઈ. દક્ષભાઈ સરસ મજાની ગેમમાં વિનર થઈ ગયા છે.